પાકિસ્તાન સામે ભારત સરકારને મળી રહી છે ડિપ્લોમેટિક સફળતા. તમામ દેશોએ આતંકવાદ સામે ભારતની સાથે હોવાની આપી ખાતરી. આજે ત્રણ ડેલિગેશન ફરશે સ્વદેશ પરત. યુએસ કોંગ્રેસ સાંસદ રીચ મેક્રોમિકને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગણાવ્યા સૌથી પ્રભાવશાળી નેતા. તો બીજી તરફ અમેરિકાના દ્વિતીય મહિલા ઉષા વેન્સે તેમના બાળકોના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરેલ મુલાકાતને કરી યાદ. પૂર્વોત્તરમાં ભારે વરસાદ અને પૂરના કારણે જનજીવન અસ્તવ્યસ્ત. પૂરગ્રસ્ત વિસ્તારોમાં કેન્દ્ર સરકારની નજર. રાહત અને બચાવ કાર્યમાં વાયુસેના, એનડીઆરએફ સહિતની એજન્સીઓ કાર્યરત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા આજે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી, જ્યારે વિધિવત ચોમાસું પંદર જૂન બાદ થશે સક્રિય. રાજ્યમાં પ્રી મોન્સૂનની તૈયારી અંગે મુખ્ય સચિવની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક. ચોમાસા દરમિયાન સંભવિત કુદરતી આપત્તિ સામે રાજ્ય વહીવટીતંત્ર સજ્જ. એનડીઆરએફની પંદર, એસડીઆરએફની અગિયાર ટીમો તૈનાત. તો એમસી દ્વારા પણ પ્રી મોન્સૂન મિટિંગનું આયોજન. અંડરપાસમાં લગાવાયા વરુણ પંપ. અયોધ્યામાં સરયુ તટથી રામ મંદિર સુધી ઉત્સવનો માહોલ. આજથી રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠાનું અનુષ્ઠાન. ભગવાન રામની સાથે માતા સીતા અને હનુમાનજીની પણ મૂર્તિ થશે સ્થાપિત. વિયેતનામથી ભારત પરત ફર્યા ભગવાન બુદ્ધના અવશેષો. ઓડિશાના રાજ્યપાલના નેતૃત્વમાં અવશેષોને રિસીવ કરવામાં આવ્યા. આજે વિશ્વ સાયકલ દિવસ. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં સાયકલિંગની મહત્વપૂર્ણ ભૂમિકા. Fit India Sundays on cycle અભિયાનમાં અત્યાર સુધી દેશમાં ચાર હજાર છસો જેટલા સ્થળોએ બે લાખ સાયકલ પ્રેમીઓ થયા સહભાગી. અને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે યોજાશે આઈપીએલ બે હજાર પચીસની final match. Royal Challengers Bengaluru અને પંજાબ કિંગ્સ એકબીજા સામે ટકરાશે. બેંગલુરુ ચોથી વાર તો પંજાબ બીજી વાર રમશે ટાઇટલ મેચ.